મિત્રો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. તો સવાર પડી ગઈ છે ને આજે છે શુક્રવાર. જોઈ લો, શુક્રવાર 9 તારીખ અને છે આજે મહાલક્ષ્મી પૂજન અને જીવંતિકા માનું વ્રત. તો જો મિત્રો, શ્રાવણ મહિનાના પહેલા અથવા શુક્રવારના દિવસે જીવંતિકા માનું વ્રત કરતા હોય છે. તો આજે હવે આપણે જો કે બધા કહેવાય ને અહીંયા બે જણા છે, તો આપણે જીવંતિકા માના વ્રતની કહેવાય ને પૂજાની ને એની બધી તૈયારી થઈ રહી છે બંને. તો ચલો મિત્રો, જો થઈ ગઈ છે સ્થાપના આપણે અહીંયા જીવંતિકા માની, કહેવાય ને જો. જય જીવંતિકા માં. તો હવે અહીંયા ચોપડી કોણ વાંચશે?
મમ્મી.
હા, વાંચતા કોને આવડે?
મને આવડે, લાવો. ના, આપણે નહીં વાંચવા આવડે ને.
પણ હું તોતડું બોલી ગઈ.
પેલા શરૂઆત કરો, હાલો, કોણ વાંચે હરખું?
તમે વાંચો એ બધા.
ના ના, એ હોય પ્રતિક વાંચે કે પિયુષ વાંચે?
દાદા, હું બોલી હતી.
હા.
અને બધું ના સમજાશે.
ભલે ના સમજાય પણ બોલી તો હકીશ ને.
બોલો જીવંતિકા માની
જય. હવે વાંચવાનું વાંચવાનું.
આ વ્રતની શરૂઆત શ્રાવણ
તમે વાંચો તો.
માસના પહેલા શુક્રવારે થાય છે, તો ઈ તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ થઈ શકાય છે. વ્રત નાએ
શરમ લાગી?
ઉઠીને સ્નાન થવું, પાંચ
ચલો મિત્રો, ઠીક છે. જો અમારો પિયુષે તો શરૂઆત કરી, આ બે જણાને તો શરમ આવી એટલે બે જણાએ ના વાંચી. પણ અમારો પિયુષ કે મારી જીભ ચલાવી, મેં કીધું વાંધો નહીં, પણ તું વાંચ. તો એને તો જો ચાલુ કરી દીધું, એને કોઈ રીતની શરમ આવતી નથી એમ. સ્થાપના.
પાટલા ઉપર દીવો મૂકીને પુષ્પ
ફૂલડા તો મૂકે જ નહીં.
તંતુ.
એ વખતે લલિત નામનો એક રાજા હતો. એ રાજા એક રાણી હતી, એનું નામ હતું લલિતા દેવી. રાજા અને રાણી સર્વ વાતે સુખી હતા, પરંતુ એક વાતે દુખી હતા. એમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન ન હતું, તેથી ચિંતામાં અને ચિંતામાં રાણી અડધી થતી જતી હતી. એક દિવસની વાત છે, રાણી ઉદાસ રીતે પોતાના ઓરડામાં બેઠી છે. એવામાં રાણીની એક દાસી ત્યાં આગળ આવી ચડી. આ દાસી સુવાણીનું કામ કરતી હતી. દાસીએ રાણીને ચિંતામાં બેઠેલી જોઈ કહ્યું, રાણીબા, તમે શા માટે આટલી બધી ચિંતા કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં ઉપાય બતાવું. બોલો, શું ઉપાય છે? દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, જો રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે. તમે સગર્ભા છો એવો ઢોંગ આજથી શરૂ કરી દો, પછી કામ હું સંભાળી લઈશ. દાસીની આ વાત રાણીને ગળે ઉતરી ગઈ અને પોતે સગર્ભા છે એવા વાત ફેલાવા માંડી. આ વાત 7 મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણી મધરાતે દાસીને તેડાવી. મધરાત્રે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો. આ પુત્રને છાની માની દાસી રવાના થઈ ગઈ અને રાણી ઓરડા પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું. તો રાણી તો રાજી રાજી થઈ ગઈ. સવારમાં આખા રાજમહેલમાં સમાચાર ફેલાઈ ગયા કે રાણીને કુંવરને જન્મ આપ્યો છે, એટલે આનંદ આનંદ છવાઈ ગયો. આમ રાણીનું વાંઝિયા મેણું ટળ્યું. પરંતુ પેલી બ્રાહ્મણી તો જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી, એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા માટે રાજમહેલમાં પણ આવી પહોંચ્યા. કુંવર જ્યારે ઊંઘતો હોય ત્યારે દેવી તેના ઓશિકા પાસે બેઠા હોય અને એમ કરતા કરતા દિવસો પછી મહિના અને મહિના પછી વર્ષો વીત્યા. કુંવર તો મોટો થયો અને તેનું નામ પડ્યું વિજયકુમાર. રાજા લલિત કુમાર અવસાન પામ્યા એટલે વિજયકુમાર ગાદીએ બેઠા અને રાજા બન્યા. આ રાજા તો ભારે દયાળુ હતા. રાજા વિજયકુમાર તેના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા માટે નીકળ્યા. રસ્તામાં એક વાણિયાનું ઘર આવ્યું અને વાણિયા તેઓ રાતવાસો રહ્યા. આ વાણિયો 6 બાળકો થયા અને 6 બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામતા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા અને વિજયકુમારનું રક્ષણ કરવા માટે જીવંતિકા દેવી પણ ત્યાં હાજર હતા. મધરાતે થઈ અને વાણિયાએ ત્યાં વિધાત્રી પધારી એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં ક્યાંથી આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે અને લેખ લખવા આવ્યું છું. અચ્છા, તો બહેન શું લેખ લખવામાં?
એ જ કાલે સવારે તમારો દીકરો મરણ પામશે. ના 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 વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીંયા હાજર હોઉં અને તમે એવું અમંગળ લખી શકો? અત્રે વિધાત્રી જીવંતિકાની વાત માની દીર્ઘાયુષ્ય લખીને ચાલ્યા થયા. સવાર પડી, વાણિયા પોતાના દીકરાને જીવતો જોયો અને નવાઈ પામ્યો. તેઓ રાજીના રેડ થઈ ગયા. તેઓએ આ વિજયકુમારને શુભ પગલાના માની અને એમની સરભરા અને એમણે ખૂબ જ ભારપૂર્વક સરભરા ખૂબ જ ભારપૂર્વક કરવા માંડી. અંતે વિજયકુમાર ગયા, પરંતુ વાણિયા વળતા પોતાના ઘેર જઈને થઈને જવાનું વચન લીધું અને વિજયકુમાર ગયાજી રવાના થયા. વિજયકુમાર ગયાજી ગયા અને ત્યાં શ્રાદ્ધ કર્મ કર્યું અને પિંડ આપવા માટે હાથ લંબાવ્યો કર્યો, પણ તેને તો એકને બદલે બબ્બે હાથ દેખાયા. આમ થવાનું કારણ હતું આ થવાનું એ એણે પંડિતોને પૂછ્યું, પરંતુ પંડિતો પણ એની કંઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીનો હાથ જેવો દેખાતો હતો. વિજયકુમાર શ્રાદ્ધ ક્રિયા પતે પાછા વળ્યા અને વળતા વચન આપ્યા પ્રમાણે પેલા વાણિયાને ત્યાં રાત રોકાયા. ત્યારે વાણિયા બીજા દીકરાની છઠ્ઠી હતી. અડધી રાત થઈ અને વિધાત્રી આવી. આ વખતે પણ જીવંતિકા માતા એને દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. એ વખતે વિજયકુમાર ઊંઘ ઉડી ગઈ અને બંને દેવીઓની વાત સાંભળતા જાગતો પડ્યો રહ્યો. જીવંતિકા દેવીએ કહ્યું, હે વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી મારું શુક્રવારનું વ્રત કરે છે. પીળું વસ્ત્ર અને પીળા અલંકારો પહેરતી નથી, ચોખાના પાણીને પણ ઓળંગતી નથી, એટલે મારે એનું રક્ષણ કરવું પડે છે. જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે અને રક્ષણ કરવું પડે છે. જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. આ જ વાણિયાને ત્યાં એનો વાસ છે તો મારો પણ વાસ છે, તો વાણિયાનું અઘટિત શા માટે થવા દેવું? બહેન, હું તારી મોટી બહેન છું, તારે મારી વિનંતી પાળવી પડશે. ભલે કહી વિધાત્રીએ એના લેખ દીર્ઘાયુષ્ય લખ્યા. વાણિયાએ સવાર ઉઠીને જોયું તો બીજો દીકરો પણ જીવતો જણાયો અને લાગ્યું કે વિજયકુમાર નક્કી કોઈ મહાન પુરુષ છે. બીજા દિવસે વિજયકુમારને વિદાય માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી વિદાય આપી. વિજયકુમાર રાજમહેલ પાછા આવ્યા. આવીને એમને રાણીને પૂછ્યું, બા, તમે કયું વ્રત કરો છો? બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળી વિજયકુમારને નવાઈ લાગી, પણ એને એનો આખો ભેદ ઉકેલવાનો ઉપાય મળી ગયો. શ્રાવણ મહિનો આવ્યો અને એ મહિનાનો પહેલો જ શુક્રવાર આવ્યો. એ દિવસે રાજા વિજયકુમાર આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની તમામ સ્ત્રીઓએ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવવાનું છે, કોઈએ ઘેર રહેવાનું નથી. એવામાં એક દાસી સમાચાર લાવી કે એક બ્રાહ્મણી આવવાના ના પાડે છે અને જીવંતિકા વ્રત છે એટલે પીળા વસ્ત્રો પહેરી નહીં આવે.
આરતી હશે, વગાડ દો તો.
ચલો, તો આપણે હવે આરતી કરશું, એટલે આરતી આપણા કમ્પ્યુટરમાં વગાડવાની છે.
આવડશે.
તો મોટા ભાઈ આપણા થોડું આરતી કરો. જય જીવંતિકામાં લખો.
અહીં આવી જાવ.
લખી દે વાર્તાની જગ્યાએ.
વાર્તા આવી ગયા.
વાર્તા લખ્યું નહીં, આરતી લખી દે ખાલી તો ચલો મિત્રો, આપણે જો કમ્પ્યુટરમાં ચાલુ કરી દીધી છે આરતી.
ડીવેટુ બોર્ડ હમી આવડતી હતી કરતે.
પડી જ છે ને ડીવેટુ કોર.
શ્યાં પડી હે? જુઓ છે છે.
એ રહી.
લે હાલો, પ્રસાદ અડાડ દે, થાર અડાડ દે. મેં અહીંયા લ્યા, ઓહો, બાજુ ઢારે અડાડવાનું હોય.
જીવંતિકામાં.
જય મારી માં જીવંતિકા.
બે હાથ જોડીને પગે લાગ.
એ.
આ નીચે ઉતરીને પગે લાગ. આમ આજે ફટ. અને આજે શું પેલી પલોઠી આમ પગે લાગ. હે જીવંતિકામાં, મારા છોકરાનો ભણો ગણો મસ્ત કરજો અને એને સદબુદ્ધિ આપજો, એને ડાયો ડમરો કરજો, એને એવી શક્તિ આપો કે ગમે એ બોલે તો કાઠો થઈ જાય, આંખમાં પાણી ના આવે અને
સહન શક્તિ વધે.
હા, નકર એ રોવે તો મને આંખમાં પાણી આવી જાય.
હા, સાચી.
બસ. બાબુ.
ઉભો રે અહીંયા, ઉભો રે તો એક.
પગે લાગવા.
બસ અહીંયા ઉભો રે. બસ લાગો મોટા ભાઈ, લાગો નમો થોડા. જય માતાજી. ચલો રેડી. કંપનીમાં તો મળશું મિત્રો સાંજે, તો બનાવી રહેજો બ્લોગમાં એન્ડ સુધી. સાંજે પણ આપણે કહેવાય ને પ્રસાદીને બધું ચડાવવાનું હોય અને આરતી પૂજા કરવાની હોય છે. તો સાંજે જય સોમનાથ, હર હર મહાદેવ, જય જીવંતિકામાં.
વ્રત કરતી હતી એટલે તે દેવી તેના બાળકનું રક્ષણ કરવા માટે રાજમહેલમાં પણ આવી પહોંચ્યા. કુંવરો જેણે
તો હલો મિત્રો, જો આવી ગયા છે ઘરે અને જો અહીંયા હવે ફરીથી સાંજની પૂજા, તમને જેમ સવારે કીધું હતું એમ સાંજની પૂજા અને કહેવાય ને થાળ ધરાવવાનો સમય થઈ ગયો છે. તો ચલો અહીંયા તમને ચિંતન અમારે બતાવશે કે કઈ રીતે પૂજા અને થાળ ને વાર્તા ફરીથી કે અને આરતી કરશે, તો તમને બતાવશે. ત્યાં સુધી હું ફ્રેશ થઈ જાઉં, બરોબર મિત્રો? મળીએ થોડી.
બાળકો વારા ફરતી છઠ્ઠે દિવસે મરણ પામતા.
બોલો.
આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રીએ લેખ લખવામાં આવતા હતા અને વિજયકુમારનું રક્ષણ કરવા માટે જીવંતિકા દેવી પણ ત્યાં હાજર હતા. મધરાતે થઈ ગઈ અને વાણીએ ત્યાં વિધાત્રીને પધારે એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું કે દેવી વિધાત્રી, તમે અહીંયા ક્યાંથી આવ્યા?
રૂમાલ ના લાવ્યો બાબુ?
વાણિયાએ દીકરાને આજે કહ્યું છઠ્ઠી છે એટલે લેખ લખવા આવી છું.
રૂમાલ ને ચડ્ડી
વિધાત્રી, એવું તમારાથી ન લખાય.
ટાંકામાં લેતો જગ્યા.
હું તમારી મોટી બહેન અને અહીં હાજર હોય અને તમે આવું અંગડ મંગળ ન લખી શકો. અને વિધાત્રી તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળીને વિજયકુમારને નવાઈ લાગી, પણ એને એનો આખો ભેદ ઉકેલવાનો ઉપાય મળી ગયો. અને શ્રાવણ મહિનો આવ્યો એટલે મહિનાનો પહેલો શુક્રવાર આવ્યો એટલે એ દિવસે રાજા રાજકુમાર આખા નગરમાં ઢંઢેરો પીટાયો કે આજે નગરના તમામ સ્ત્રીઓને પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાનું, કોઈને ઘેર રહ્યું નથી. એવામાં એક દાસી સમાચાર લાવી કે એક બ્રાહ્મણી આવવાની ના પાડી છે એટલે જીવંતિકા વ્રત છે એટલે પીળો વસ્ત્રો પહેરીને નહીં આવે. નહીં આવે. એટલે કે રાજા વિજયકુમાર આખી વાત સમજી ગયા કે એણે બ્રાહ્મણીને માટે લાલ વસ્ત્રો મોકલ્યા અને આ વિજયકુમાર એની માતાને ઓળખી ગયા અને ત્યાંથી ગોરાણી રાજમહેલમાં રહેવા લાગ્યા અને જીવંતિકા માતાને વ્રતની પ્રભાવથી ગોરાણીને પણ પોતાના ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ એનું રક્ષણ કર્યું. એવી જ રીતે આ વ્રત કરનારને બાળકોને રક્ષણ કરશે અને સુખ સમૃદ્ધિ મળશે અને એમને ફળ્યા એવા સૌને ફળજો. બોલો જીવંતિકા માની.
જય.
આરતીની તૈયારી.
તો જો મિત્રો, તો આવી રીતે હોય છે આપણે જીવંતિકા માનું વ્રત. સવાર સાંજ પૂજા આરતી, સાંજે થાળ અને કહેવાય ને આવી રીતે લાલ વસ્ત્રો ધારણ કરવાના, આખો દિવસ ઉપવાસ રાખવાનો હોય ને સાંજે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવાનું હોય છે અને આવી રીતે થતો હોય છે ઉપવાસ. અને માતાજી માળીની દયા હોય ને કે જીવંતિકા માની દયાથી આવી રીતે બધા ઉપવાસ કરતા હોય છે. ઠીક છે મિત્રો, તો આ તે આપણે આજની વ્રત કથાની વાત મિત્રો તમને કેવી લાગી જરૂરથી જણાવજો કોમેન્ટમાં ને જય જીવંતિકામાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો, થઈ ગયો છે સંધ્યા ટાઈમ, 7:30નો ટાઈમ અને કહેવાય ને કે હવે આપણે તો અહીંયા તો બધું પતી ગયું છે, પણ આપણે કહેવાય બાબુને જુઓ રમતા હતા અને પછી બહુ તોફાન કરવા માંડ્યા એટલે થોડા સર્વિસ લીધી આપણે. સર્વિસ લીધા પછી તમે જોઈ શકો છો કે આપણે સેવા ફર્સ્ટ ક્લાસ લેસન કરી રહ્યા છે અને આપણે અંદર બની રહ્યું છે જમવાનું. અમારા મોટા ભાઈના તો 2-3 દિવસનું લેસન ભેગું છે ખાલી એમ તો જ સરસ. અને તારે તો પેલું કોઈને ના ફાવતું હોય તો જોઈ આવજો રોડ ઉપર. તો મિત્રો જોવો, દશામાની આરતી આવી ગઈ છે. જય દશામાં બોલ આવ્યું, જય દશામાની, જય દશામાં. રેડી? ચલો મિત્રો, મહાદેવના ભજન વાગી રહ્યા છે જોરદાર અને કહેવાય મોજ લઈ રહ્યા છીએ અને લેસન ચાલી રહ્યું છે. એટલે ચલો, જમવાનું તૈયાર થઈ રહ્યું છે, જમવાનું થાય પછી મળીએ મિત્રો. તો
રસા રસા ઉઠા ખાશું.
સો મિત્રો, જુઓ તો થઈ ગયું છે આપણું જમવાનું રેડી ને ફુલેવર બટેકાનું શાક છે, બાજરીના રોટલા છે. હું ને બાબુ બંને જણા બેસી ગયા છે, બરોબર ને? જમી લઈએ. ઠીક છે?
મારું ફેવરેટ શાક ફુલેવર.
તારું ફેવરેટ શાક ફુલેવર.
આપણું મેથી.
તારું મેથી.
દાળ.
ચી બાત જસ તું? આ બેહવાનું આમ ચાલ જસ્તી.
આવા જઈએ.
થતો નતો.
કે રીતે?
એ નાથન ના તરીશ.
છે તો શું કરું કે?
ચલો, આજ તો બંને તોફાની જણા પાયે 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 બેસી ગયા જમવા, બરોબર? તો ચલો મિત્રો, તો જો અહીંયા તો ચાલુ છે જીવંતિકા માના, આપણે કહેવાય ને પેલું શું કહે, જાગરણ છે. તો 10 વાગી ગયા છે અને અમારા બાબુને આવે છે ઊંઘ, બરોબર? અને અહીંયા જો ખુરશી પર બેઠા બેઠા પિક્ચર ચાલુ છે, તો બરોબર લગાવી દીધું છે અમે.
આપણે જાજન વાંચવાના.
આ ચેવું હે?
જાજન વાંચવાના.
જાજન જાગરણ.
જાજન.
જાગરણ.
ચલાવો દે.
12 વાગ્યા સુધી જાગવાનું. તો ઠીક છે મિત્રો, તો જુઓ આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી બતાવજો. મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.
તો શેર, લાઈક, સબસ્ક્રાઇબ કરી દેજો હાવલા જો તો બ્લોગ.
હા, તો બોલો જય જીવંતિકા માની. મળીએ ફરીથી નવા બ્લોગમાં. Take care, bye.
શું બોલ્યો એની બચારો.
કેવી લાગી?
હા, ગોડ ડિબેટ કરતા.
તને એવું લાગતું હતું કે આમ થશે આમ થશે, પણ આમ વાંચતા ફાવ્યું ને?
થોડુંક મરચા ભાવ.
વાંચતા ફાવ્યું થોડુંક, પણ મજા.
તમે બે આવો એટલે.
હા, પેલું શું પીરા વસ્ત્ર કહેતો તો ચિયા વસ્ત્ર કહેતો, ચિયા કલર કહેતો?
અલંકાર.
પિયુષ પીડા અલંતા.
અલંકાર.
રબો.